Hello guys, તો અમે અત્યારે જઈ રહ્યા છીએ ચાલીને ભગુડા. હું ને મારા મમ્મી અને મારા ભાઈ પછી ત્યાં આવી જાય છે. તો ચાલો વિડીયોમાં બના રહેજો. તો ગાઈસ, અમે થોડુંક હાલ્યા છીએ હજી તો ઘરેથી, અને આમ તો મજા આવે છે પણ તડકો સામો પડે છે એટલે ચુંદડી ઓઢી રાખવી પડે છે.
મજા આવી જાય.
ને આ બાજુમાં જો મારા મમ્મી હાલ્યા જાય છે. દોડવાનો વિચાર છે પણ મારા મમ્મી દોડતા નથી, એમ કે ગામ છે તે નથી દોડવું એમ.
શરમ લાગે, સસરું છે ને એટલે.
મારા મમ્મીને સસરું છે ને તો શરમ લાગે,
પછી દોડશે બહુ
થોડી વાર રહીને દોડવાનું કહે છે. હવે મારે તો એક આમાંથી કંઈક ખોટી ગોતવી છે રસ્તામાંથી, આગળ છે ને કમળ તોડવું છે એટલે. તો ગાઈસ, હવે તરસ લાગી છે ચાલતા ચાલતા, એટલે મારા મમ્મી પાણીની બોટલ લે છે, ખોલે છે ને હવે પાણી પીને પછી થોડીક વાર રહીને ચાલીએ. ત્યાં થોડીક વાર મારા પપ્પા સોડા લઈને આવી જાય. તો આમાં છે ને એવું છે કે આ રસ્તો હજી બને છે, તો ગમે એવું મોટું વાહન કે ગાડી વટે ને એટલે કેટલી ધૂળ ઉડે, પાવડર થઈ જાય. જો આ ટાઈપનો રસ્તો છે, હજી રેતીને કપચી ને એવું છે, ડામર નથી એટલે બહુ ધૂળ ઉડે. તો ગાઈસ, અત્યારે તો ચપ્પલ વગર ચાલીએ છીએ, જોઈએ કેટલું ચલાય એમ. મારી મમ્મીથી ન લાણું એટલે મારી મમ્મી ચપ્પલ પહેરી લીધા ને મારે ચપ્પલ તો હજી હાથમાં છે. જોઈએ હવે કેટલું હલાય એમ. ચપ્પલ કાઢે ને તો આમ ચાલવાની સ્પીડ ઘટી જાય એવું લાગે છે, કાંકરા ખૂતે વધારે પડતા એટલે. હજી એક છે સામે, પણ હવે નથી આંબો હાલ છે ને મમ્મી કે આંબી લો,
આંબી લાંબી તો
પહેલા ઈ ચડવું તો ખરું, સડાઈ તો ગયો.
એટલા ફૂલ
જો ચાર આંબી લીધા. તો ગાઈસ, તો ચાર ચાર કમળ મળ્યા, એક કમળ ગમે એમ કરી કોશિશ પણ ન પકડાણ. પછી સાંજે લેટ થાય એમ હતું ચાલવામાં તે, પછી એક સાટું મહેનત ન કરી અને હવે પાછા ચાલવા માંડ્યા છીએ. ડાઠા ડાઠા આવશે પછી, પછી શું આવશે મમ્મી?
વાટે
પછી આવશે વાટલિયા અને પછી આગળ જોઈ. તો ગાઈસ, અત્યારે મારા પપ્પા આવી ગયા છે ને સોડા લાવ્યા છે. મમ્મી સોડા પી લીધી અને મારે સોડા પીવાનું બાકી છે, તો હું પી લઉં. પહેલાં મેં હાથ ધોયા હતા, આખા હાથે ખંજવાળ આવતી હતી ઓલા કમળ લીધા તે. તો ગાઈસ, હવે મારા મમ્મી પાછા ચપ્પલ કાઢ નાખ્યા, એમ કહે કે સારા રોડ આવી ગયો ને એટલે હલાય છે એમ. તો આના પહેલાં કાંકરાવાળો રસ્તો હતો તો મારા મમ્મીથી ચપ્પલ વગર નહોતું હલાતું એટલે ચપ્પલ પહેરી લીધા. હવે માનતા તો એમ જ છે કે ચપ્પલ પહેરીને હાલો કે ચપ્પલ વગર હાલો, ખાલી માનતા એમ છે કે ચાલીને જવાનું, એવું કંઈ કન્ફર્મ નથી કે ચપ્પલ પહેરવા કે ન પહેરવા. પણ મારા મમ્મીને એમ કે ચપ્પલ વગર ચલાય કે નથી ચલાતું એ જોવા માટે ખાલી ટ્રાય મારે છે. તો એ ચપ્પલ અત્યારે હાથમાં લીધા છે. આના પહેલાં એક ગામ આવ્યું ને ત્યાં મારા મમ્મી છે ને ચપ્પલ છે ને પહેરી લીધા. એનું કારણ એક પોતાના બધા થૂકી ગયેલા હોય ને એટલે ચપ્પલ પહેરી લીધા, ન ગમે એમ. તો અહીંયા જો અત્યારે જાય છે આમ નામ ચપ્પલ વગર.
તો ગાઈસ, હવે મમ્મી સીધ પહોંચવા આવ્યા રોજિયા, હે વાટલિયા પહોંચવા આવી ગયા છીએ. અને મારા પપ્પા છે સામેની સાઈડ ઊભા છે. તો I think ત્યાં નેરેથી જવાનું હશે અંદર. બહુ ટાઈમ પહેલાં હું આવી હતી એટલે બહુ યાદ નથી. જવાનું હોય તો ગાડીમાં જવાનું હોય, ચાલીને જવાનું થતું નથી. તો હવે જોઈએ, I think ત્યાંથી જ નેર લાગે છે. શું કહેવું મમ્મી, ત્યાંથી નેર છે કે
મારી જન્મભૂમિ આવી. જય જન્મભૂમિ માતા.
કેમ જન્મભૂમિ?
મારો જન્મ અહીંયા થયેલો છે.
તો અત્યારે 5:30 જેવું થઈ ગયું છે અને હજી 8 કિલોમીટર જેટલું છે.
ચપ્પલ પહેરી.
અને આજે મારા મમ્મી થઈ પાછા ચપ્પલ પહેરવા માંડ્યા. કાંકરા આવી ગયા ને આમાં, એટલે સીધો રોડ હોય ને લીસો તો મારા મમ્મી ચપ્પલ વગર હાલે, નકર છે ને ચપ્પલ પહેરીને હાલે છે. અહીંથી જવાનું છે પપ્પા. ઓલો મમ્મી, મારા મામાની છોકરીનું રમકડું છે.
નાની બાવલી થઈ ગઈ મોટી બદલે.
ટાઈમ પાસ થાય ને. તો મજાનો સૂર્ય અસ્ત થાય છે અને અમે જઈ રહ્યા છીએ જે નેરે નેરે. અને અહીંયા પવન ચક્કી પણ છે જોરદાર. અને મારા પપ્પા હવે જો ગાડી લઈને ચાલે છે ને મસ્ત નજારો છે, પણ નેરે નેરે જવાનું છે હજી તો, એટલે વિડીયોમાં બના રહેજો. તો ગાઈસ, અત્યારે તો હવે બહુ લેટ થવા માંડ્યું છે અને હજી અમે નેરે નેરે હાલા જઈએ છીએ ને હવે રાત થવા આવી છે. જલ્દી રસ્તો આવે તો ઠીક છે, એવું છે હવે તો. તો ગાઈસ, હવે અત્યારે અમે જઈએ છીએ હાઈવે ઉપરથી હાલીને. હવે મોસ્ટ ઓફ અંધારું જ થઈ ગયું છે, તો બી ચાલીએ છીએ. અને હવે I think 3 kilometre જેટલું દૂર છે, તો હવે ચાલીએ છીએ. તો ગાઈસ, હવે ભગુડાનું પાટિયું આવી ગયું છે અને હવે અહીંથી વળવાનું થશે થોડીક વાર રહીને. તો હવે તો અંધારું જ થઈ ગયું છે, ચાલીએ હવે. થોડુંક છે તો હવે થોડાક માટે શું કરવું એવું છે. મમ્મી હવે થાકી ગયા છે. મમ્મી રેસ્ટ કરવો છે કે?
હા, પગ પાકી ગયા.
મમ્મીને હવે તો એ ઘણું ચાલે એક ઓલામાં, હજી ક્યાંય પોરો નથી ખાધો. હવે થોડીક વાર અહીંયા બેસું અને પછી આગળ ચાલશું, જોઈએ કેટલા વાગે એમ. તો ગાઈસ, હવે અમે અત્યારે અહીંયા પહોંચી ગયા છીએ ભગુડાના પાટિયે અને મારા પપ્પા સામે છે. અંધારામાં બતાવશે તો નહીં. તો હવે મોટી ઝાકધાક છીએ અત્યારે અને જવાનું છે હજી ભગુડા ચાલીને. I think 2 kilometre જેટલું હશે.
અહીંયા બેસવું કે આમ જવું?
કેમ થયું મમ્મી?
પોચા દુખવા માંડ્યા, પગના પોચા દુખે.
હે, તો હવે શું કરશો?
હવે દોડવાનું છે.
તો થાય આમ તો અંધારામાં જ નીકળાય મમ્મી.
નેક્સ્ટ ટાઈમ.
ગમે આમ હાલીએ, નશેડિયાને જેમ હાલી, પીધેલના જેમ હાલી, બેવડાને જેમ હાલીએ, કોણ કે જવાનું? હા, એ રસ્તે મજા આવી. તો ગાઈસ, હવે અમે ફાઇનલી પહોંચી ગયા છીએ ભગુડા. અને ચાલો, આમાં તો વાર લાગી પણ મજા આવી. થાક નથી લાગ્યો? મમ્મી, તમને થાક લાગ્યો?
પહોંચા દે.
પહોંચો દુખે. એ તો બાબેનું જ છે હમણાં. હા, થાકી ગયા.
રાખી ગયો કોટડા છે.
તો ગાઈસ, હવે ફાઇનલી પહોંચી ગયા છીએ ભગુડા ને આ છે માતાજીનું મંદિર. જો કે પહેલા એમ લાગતું હતું કે આટલું બધું પબ્લિક નહીં હોય, પણ પબ્લિક તો છે. પહેલા એમ હતું કે મંદિર બંધ થઈ જશે, પણ મંદિર બંધ નથી ત્યાં તો ખુલ્લું છે. કેવું લાગ્યું મમ્મી?
મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
બોલો મંગલમાની જય.
જય.